નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર એકતાલીસ જોઈશું, જેમાં આપણે રોજની જેમ પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ચોરીના ગુનામાં કઈ કલમ હેઠળ કામ ચલાવવામાં આવે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કલમ ત્રણસો ઓગણએંસી હેઠળ ચોરીના ગુનામાં કામ ચલાવવામાં આવે છે. ચોરીના ગુનામાં મુખ્ય કેટલા તત્વો છે? તો ચોરીના ગુનામાં મુખ્ય પાંચ તત્વો હોય છે, એટલે કે બી ઓપ્શન. ચોરીની વ્યાખ્યા કઈ કલમમાં આવેલી છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કલમ ત્રણસો ઇઠ્યોતેરમાં ચોરીની વ્યાખ્યા આપવામાં આવેલી છે. મનુષ્યહરણ અંગે કયું વિધાન ખોટું છે? મનુષ્યહરણ અંગે નીચેના ચાર વિધાનમાંથી કયું વિધાન ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, મનુષ્યહરણ કોઈ પણ વયની કોઈ પણ વ્યક્તિનું થઈ શકે છે. આ વિધાન ખોટું છે. આગળનો ક્વેશ્ચન, મનુષ્યહરણ કેટલા પ્રકારના છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, મનુષ્યહરણ બે પ્રકારના છે. ગુનો અને તે માટે ઓછામાં ઓછી વ્યક્તિઓની હાજરી અંગે કયું વિધાન સાચું છે? ચાર વિધાનમાંથી કયું વિધાન સાચું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બધા સાચા છે. એટલે કે હુમલો ઓછામાં ઓછી એક વ્યક્તિ, બખેડો ઓછામાં ઓછી બે વ્યક્તિ, હુલ્લડ ઓછામાં ઓછી પાંચ વ્યક્તિ. હુમલાના કેટલા પ્રકારો છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, હુમલાના પાંચ પ્રકારો છે. કેટલા દિવસની સતત શારીરિક પીડા મહાવ્યથા ગણાય છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, વીસ દિવસની સતત શારીરિક પીડા મહાવ્યથા ગણાય છે. મહાવ્યથાની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કલમ ત્રણસો વીસમાં મહાવ્યથાની કલમ આપવામાં આવી છે. બેદરકારી અને ઉપેક્ષાથી કોઈનું મૃત્યુ થાય તો કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન, ત્રણસો ચાર અ અંતર્ગત. ખૂનની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? ખૂનની વ્યાખ્યા કલમ ત્રણસોમાં આપવામાં આવેલી છે. સાપરાધ મનુષ્યવધની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? સાપરાધ મનુષ્યવધની વ્યાખ્યા કલમ બસો નવ્વાણુંમાં આપવામાં આવી છે.
મનુષ્યવધ માટેનો શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? મનુષ્યવધ માટેનો શબ્દ ગ્રીક ભાષામાંથી ઉતરી આવ્યો છે. કયું જોડકું ખોટું છે? નીચેના વિધાનોમાંથી, નીચેના જોડકામાંથી કયું જોડકું ખોટું છે? ડી ઓપ્શન બધા સાચા છે. સિક્કાની વ્યાખ્યા કલમ બસો ત્રીસ, ખોટો સ્ટેમ્પ બનાવો કલમ બસો પંચાણું, ખોટો સિક્કો બનાવો કલમ બસો એકત્રીસ. અદાલતની અવમાનની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન કલમ બસો અઠ્યાવીસ અંતર્ગત. જીવન શબ્દ ગોતક છે. ખાલી જગ્યા જીવન શબ્દ ગોતક છે માવન માનવ જીવનના. પેજરી શબ્દ કયા ગુના માટે વપરાય છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન ખોટી સાક્ષી આપવી. બખેડો અંગે કયું વિધાન ખોટું છે? તો જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન બખેડો માત્ર બે વ્યક્તિઓ વચ્ચે જ થઈ શકે છે. આ વિધાન ખોટું છે, એટલે કે બીજા ત્રણ વિધાન સાચા છે. બખેડો ફક્ત જાહેર સ્થળે જ થઈ શકે છે. બખેડાની વ્યાખ્યા કલમ એકસો ઓગણસાઠમાં આપેલી છે અને બખેડો જાહેર સુલેહ શાંતિના ભંગનો ગુનો છે. કયો અપરાધ જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધનો છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ઉપરના બધા, બખેડો, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી. હુલ્લડ ગુનામાં ઓછામાં ઓછા કેટલા આરોપી હોય છે? સી ઓપ્શન પાંચ. ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમમાં આપેલ છે? એ ઓપ્શન કલમ એકસો એકતાલીસ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ભારત સરકાર વિરુદ્ધ યુદ્ધ કરવાના ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? બી ઓપ્શન કલમ એકસો એકવીસ અંતર્ગત. ગુનામાં મદદગારી કઈ રીતે થઈ શકે છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ઉપરના બધા, એટલે કે ઉશ્કેરણીથી, કાવતરું રચીને, સહાય કરીને ગુનાના મદદગારી થઈ શકે છે. ભારતીય ફોજદારી ધારામાં કયા સંરક્ષણનો અધિકારો આપેલા છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન શરીર અને મિલકત. સ્વરક્ષણની જોગવાઈ કઈ કલમમાં આપેલ છે? સ્વરક્ષણની જોગવાઈ કલમ છન્નુંથી એકસો છ અંતર્ગત. કયું કૃત્ય ગુનો બનતું નથી? કયું કૃત્ય ગુનો બનતું નથી? ઉપરના બધા, એટલે કે દીવાના માણસનું કૃત્ય, બીજાના લાભ માટે સદબુદ્ધિથી કરવામાં આવેલું કૃત્ય, સાત વર્ષથી વધુ પણ બાર વર્ષથી નીચેની વયના અપરિપક્વ સમજવાળા બાળકનું કૃત્ય. સામાન્ય અપવાદો સાબિતી કરવાની જવાબદારી કોની છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન આરોપી.
ફોજદારી ધારા મુજબ કઈ કલમો હેઠળના કૃત્યો ગુનો બનતો નથી? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કલમ છોતેરથી એકસો છ સુધીના. એકાંત કેદની સજા અંગે કયું વિધાન સાચું છે? ડી ઓપ્શન, ઉપરના બધા વિધાનો સાચા છે. દંડના બદલે કરવામાં આવેલી સજાના ભાગરૂપે ન થઈ શકે. કેદની સજાના પૂરેપૂરા સમયની એકાંત કેદની સજા ન થઈ શકે. એકી સાથે ચૌદ દિવસથી વધુ એકાંત સમયની કેદની સજા ન થઈ શકે. એકાંત સજા વધુમાં વધુ કેટલા સમય સુધી થઈ શકે? સી ઓપ્શન, ત્રણ મહિના. bharatiy fojdari dharo કોને લાગુ પડે છે? ડી ઓપ્શન, ઉપરના બધાને, એટલે કે કોઈ પરદેશી વ્યક્તિએ ભારતમાં ગુનો કર્યો હોય, ભારતીય જળ પ્રદેશમાં કોઈ જહાજ ઉપર કોઈ વ્યક્તિએ ગુનો કર્યો હોય અને ભારતીય નાગરિકે ભારત બહાર કોઈ ગુનો કર્યો હોય. ચોરીના ચોરીના ગુના અંગે કઈ બાબત સાચી નથી? બી ઓપ્શન, ચોરી સ્થાવર મિલકતની પણ થઈ શકે છે. આ બાબત સાચી નથી, એટલે કે બીજા ત્રણ વિધાનો સાચા છે. ચોરી ફક્ત જંગમ મિલકતની જ થઈ શકે. ચોરી એટલે મિલકતને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવી. ચોરી ગમે તે સમયે થઈ શકે. સજાના પ્રકારો કેટલા છે? સજાના ચાર પ્રકારો છે. D option. બળાત્કાર અપરાધ માટે કઈ કલમ હેઠળ કામ ચલાવવામાં આવે છે? એ ઓપ્શન, કલમ ત્રણસો છોતેર અંતર્ગત. જાહેર રસ્તા પર માણસોની જિંદગી જોખમમાં મૂકે તે રીતે વાહન ચલાવવાના અપરાધમાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? સી ઓપ્શન, કલમ બસો ઓગણ્યાસી અંતર્ગત. તો મિત્રો, આ હતા આપણા વીડિયો આજના વિડીયોના પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.